સુરા નથી કહું. Welcome, welcome, welcome. Comment કરો મિત્રો, કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો. મયુરભાઈ ભૂલકણ છો તમે તો. કેમ મયુરભાઈ ભૂલકણ છે? બોલો તો મયુરભાઈ. મયુરભાઈ કેમ ભૂલકણ છે? બોલો તો મયુરભાઈ. મયુરભાઈ જણાવજો, આપણે કેમ ભૂલકણા છે યાર, જણાવજો. મયુરભાઈ જણાવો યાર, જણાવો. અને આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હા મયુરભાઈ, કમેન્ટ ચાલુ કરવાની આપણે ભૂલી ગયા હતા, સાચી વાત તમારી. એટલે આપણે લાઈવ બંધ કરી દીધું, ફરીથી કોમેન્ટ ચાલુ કરીને ફરીથી લાઈવ કર્યું. મયુરભાઈ મજામાં? મયુરભાઈ મજામાં? મયુરભાઈમાં બધું જ બંધ હતું. અત્યારે તમે મયુરભાઈ આપણામાં એન્ટર થયા ત્યારે એડ આવી છે. એડ બેડ બધું બંધ હતું, અત્યારે ચાલુ કર્યું. આપણી લાઈવ સ્ટ્રીમમાં બધા મિત્રોનું સ્વાગત છે. કમેન્ટ કરજો મિત્રો, ઝડપથી કમેન્ટ કરજો. મયુરભાઈ આપણે પણ મજામાં, આપણે પણ એકદમ મજામાં. બધા મિત્રો ઝડપથી કમેન્ટ કરજો એટલે આપને ખબર પડે કે આપણી સાથે કોણ જોડાયું છે અને તમે આપણી સાથે કઈ જગ્યાએથી જોડાયા હો, કમેન્ટ કરજો. અને પ્લીઝ મિત્રો, લાઈક બાકી હોય તો મિત્રો ઝડપથી લાઈક કરી દેજો. કમેન્ટ કરો, કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો. આપણે બહુ ઓછું લાઈવ કરીએ, 5-6 દિવસે કદાચ એકાદ વખત માંડ લાઈવમાં આવીએ છીએ, બહુ ઓછું લાઈવ કરીએ. આજે થોડો ટાઈમ મળ્યો તે લાઈવ કર્યું, બાકી આપણે લાઈવ કરતા નથી.
મયુરભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ, 2700 સબસ્ક્રાઈબર તમારે થઈ ગયા. મયુરભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ. નમસ્તે નમસ્તે મયુરભાઈ. મયુરભાઈ, કાલની તારીખમાં તમારે 3K થઈ જાય. મારું માનવું છે કે કાલે તમારે 3K થઈ જવા જોઈએ, કારણ કે તમારી ચેનલમાં સબસ્ક્રાઈબર ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે મયુરભાઈ. હું કાયમ તમારા ચેનલની સવારમાં મયુરભાઈ ઉઠીએ એટલે પહેલી વિઝિટ જ તમારા ચેનલની હોય, કારણ કે તમારો એકાદો ને એકાદો વીડિયો કાં એકાદો ને એકાદો શોર્ટ આવી ગયો હોય. જો કે આપને શોર્ટમાં કમેન્ટ કરવાનો ટાઈમ નથી મળતો, લાઈક અને શોર્ટ જોઈને નીકળી જાય. અત્યારે પણ તમારો એક શોર્ટ આવેલો હતો, દયા કુછ તો ગડબડ હે એ વાળો. હા મયુરભાઈ, દયા કુછ તો ગડબડ હે એ વાળો તમારો શોર્ટ હતો. બધા મિત્રોનું આપણી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે. બધા મિત્રોને એક નમ્ર વિનંતી કે ઝડપથી કમેન્ટ કરજો, એટલે આપને ખબર પડે કે આપણી જોડે ક્યાંથી અને કોણ કોણ જોડાયું છે. અને આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ઓહો, લાઈક ડન. હું તમારું સ્વાગત છે ભાઈ, મારી લાઈવ સ્ટ્રીમમાં તમારું સ્વાગત છે. હું લુખો નથી. તમારું નામ જણાવજો ભાઈ. હું લુખો નથી ભાઈ, હું લુખો નથી, પણ તમારું નામ જણાવી દીજો ભાઈ, તમારું નામ જણાવજો. ઈ ભાઈ તમે બોલો, હું લુખો નથી એવું છે મયુરભાઈ. Welcome welcome, બધા મિત્રોનું આપણી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે. તો ઝડપથી કમેન્ટ કરજો મિત્રો, ઝડપથી કમેન્ટ કરજો. કાસુરા, આપણી જોડે 15 મિત્રો જોડાઈ ગયા છે, તો 15એ 15 મિત્રોને નમ્ર વિનંતી છે કે ઝડપથી કમેન્ટ કરજો, એટલે આપને ખ્યાલ આવે કે આપણી સાથે કોણ જોડાયું છે. કોઈ હું સૌ હવે. ઓહો, જય માતાજી ગોપાલભાઈ, તો આપને ઓળખે છે. તમારું નામ જણાવજો ભાઈ, તમારું નામ જણાવજો, તમારું નામ જણાવજો. હા, હું લુખો નથી એ આઈડી વાળા ભાઈને જણાવવાનું કે તમારું નામ જણાવી દેજો ઝડપથી, તમારું નામ જણાવજો. કોઈ પરિચય નથી ભાઈ આપણો, તમને ઓળખતા નથી અને કોઈ પરિચય નહીં આ આઈડીથી તમારો, તો મહેરબાની કરીને એક વખત તમારું નામ જણાવી દીજો. અને બધા મિત્રોનું આપણી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે અને મારી સાથે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. સાચી વાત ભાઈ, હું તમને તો શું પણ કોઈને પણ બહુ ખરાબ બોલે તો જ ભાઈ આપણે બ્લોક કરી, બાકી કોઈને બ્લોક કરતા નથી.
જોરદાર નામ છે મયુરભાઈ, જોરદાર. ઓ પ્રકાશભાઈ વરમોરા, આવો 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 પ્રકાશભાઈ, આવો આવો પ્રકાશભાઈ, તમારું સ્વાગત છે આપણી લાઈવ સ્ટ્રીમ પર. મને લાગ્યું હતું કે આ કીધું પ્રકાશભાઈ હે કા મારા મિત્ર લાલાભાઈ છે, જે સુરેન્દ્રનગરના ખારા ઘોડાથી મારી સાથે જોડાય છે. પીરાના is live ભાઈ, હું મોરબીથી છું. પીરાના is live, હું મોરબીથી છું. તમે કઈ જગ્યાએથી આપણી સાથે જોડાયા કમેન્ટ કરીને જણાવજો. નામ સારું છે પ્રકાશભાઈ, ખૂબ જ સારું નામ છે અને તમે ખરેખર ગજબના નામ લઈ આવો પ્રકાશભાઈ. તોફાની કાનુડો, હું લુખો નથી, ગજબના નામ છે પ્રકાશભાઈ. ઓહ, પીરાના is alive Wankaner. હું પણ વાંકાનેરનો જ છું ભાઈ. હું પણ વાંકાનેરનું જે પલાસ ગામ છે એ પલાસ ગામથી છું, વાંકાનેરનું પલાસ ગામ. તમારું નામ જણાવજો ને ભાઈ, પીરાના is alive, તમારું નામ જણાવજો. અને આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ના ના પ્રકાશભાઈ, બહુ મસ્ત નામ છે પ્રકાશભાઈ. આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રો ઝડપથી કમેન્ટ કરજો એટલે આપને ખબર પડે કે આપણી સાથે કોણ કોણ જોડાયું છે. મનીષભાઈ હે? ઓહો, મનીષભાઈ આ પલાસથી તો નહીં ને ભાઈ? મનીષભાઈ પલાસથી તો નહીં ને? મનીષભાઈ પલાસથી, તમારા ગામનું નામ જણાવી દીજો ને. અને બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે જે મિત્રોને લાઈક બાકી હોય એ મિત્રો ઝડપથી લાઈક કરી દેજો. પ્રકાશભાઈ મજામાં? પ્રકાશભાઈ મજામાં? પ્રકાશભાઈ તમે આ
પપ્પા, એક હાથ આપો ખાઈ દો તો.
ઓહ, વાંકાનેર નવાપરામાં. ઓહો, welcome welcome ભાઈ. મનીષભાઈ, મારી લાઈવ સ્ટ્રીમમાં તમારું સ્વાગત છે અને આપણી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મનીષભાઈ, હું પણ વાંકાનેરનો છું. મારા વાંકાનેર તાલુકો અને વાંકાનેરથી 20 કિલોમીટરની દૂર મારું ગામ છે પલાસ. પલાસથી વાંકાનેર પલાસ. પરેશ પ્રકાશભાઈ, આપણે પણ એકદમ મજામાં ભાઈ, એકદમ મજામાં. બધા મિત્રો કમેન્ટ કરજો, ઝડપથી કમેન્ટ કરજો. જે મિત્રોને લાઈક બાકી હોય એ મિત્રો લાઈક કરી દેજો. અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરો આપણી સાથે તમે ક્યાંથી જોડાયા હો. અને આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
હવે ક્યારે મળવું છે મોરબી બધાય મિત્રો? ઓહો મયુરભાઈ, મળીએ મોરબી, તમે આવો ત્યારે આપને જણાવો, આપણે મળીએ મયુરભાઈ, મળીએ. મયુરભાઈ, કોક મિત્ર જતા જતા લાઈક આપેલી પાછી લઈને જતું રહ્યું હે, કોણ લઈ ગયું હોય શું ખબર. નમસ્તે નમસ્તે મયુરભાઈ, નમસ્તે નમસ્તે. હા મયુરભાઈ, તમે મોરબી આવો એટલે જણાવો, મોરબીમાં મળીએ. વેધર ન્યૂઝ ગુજરાતી, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ઓહો, પ્રકાશભાઈ બીજી આઈડીથી આવી ગયા. પ્રકાશભાઈ વરમોરા, like done. Prakashbhai, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. પ્રકાશભાઈ ઘણી બધી આઈડી બનાવી લીધી હો. પ્રકાશભાઈ, તમે ઘણી બધી આઈડી બનાવી લીધી. પ્રકાશભાઈ, ઘણી બધી આઈડી બનાવી લીધી તમે.
છપરી.
કમેન્ટ કરજો બધા મિત્રો, ઝડપથી કમેન્ટ કરજો. પ્રકાશભાઈ સપોર્ટ કરે છે. પ્રકાશભાઈ, સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ચાર્જિંગ ખતમ થવા આવ્યું.
પ્રકાશભાઈ, આજે ટાઈમ મળી ગયો તે થયું કે આજે 15-20 મિનિટ પૂરતું લાઈવ કરીએ, બાકી હમણેથી આ ટાઈમ નથી મળતો. પ્રકાશભાઈ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અને મયુરભાઈ, તમે તમારી લાઈવમાં જણાવતા હતા આપણે આવા ઇમોજી મોકલ્યા તે તમે પણ આ ઇમોજી મયુરભાઈ, ખરેખર આ ઇમોજી મોકલવાનો મતલબ એવો થાય કે તમે આ જેનું લાઈવ ચાલુ છે એને સપોર્ટ કરો એવો થાય. એટલે પ્રકાશભાઈ આપને સપોર્ટ કરે. પ્રકાશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
અહીંયા ટી કાઢ નાખો.
બધા મિત્રો કમેન્ટ કરજો, ઝડપથી કમેન્ટ કરજો અને બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી. અને આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. એક વખત બધા મિત્રો કમેન્ટ કરી દેજો, ઝડપથી ઝડપથી કમેન્ટ કરી દેજો, ઝડપથી કમેન્ટ કરી દેજો કે તમે આપણી સાથે ક્યાંથી જોડાઈ જાઓ. ઝડપથી કમેન્ટ કરો, ઝડપથી. આપણે બહુ ઓછું લાઈવ કરી, પણ આજે ટાઈમ મળી ગયો, હવે લાઈવ આવી ગયા. બાકી આપણે બહુ ઓછું લાઈવ કરી, લાઈવ આવતા નથી.
આમ ઘરમાં જવું.
ઝડપથી કમેન્ટ કરજો મિત્રો. ઓલરેડી 12 મિનિટ થઈ ગઈ છે, મારી પાસે ફક્ત 8 મિનિટનો ટાઈમ છે. 20 મિનિટમાં જ આપણે બંધ કરી દેવું, એટલે ઝડપથી કમેન્ટ કરજો અને જે મિત્રોને લાઇક બાકી હોય એ લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા નાનો ભાઈને સપોર્ટ કરજો.
પ્રકાશભાઈ, આપણે આ મોનેટાઈઝ ચેનલ થઈ ગઈ છે અને હવે આપણે આ મોનેટાઈઝ ચેનલમાં જ લાઈવ કરશું. આપણે આ ચેનલમાં ક્યારેય પણ લાઈવ થતા નથી, એટલે બહુ ઓછા મિત્રો જોડાયા છે અને જે પણ મિત્રો જોડાયા એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. કમેન્ટ કરજો મિત્રો, ઝડપથી કમેન્ટ કરજો. આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અને તમારા બધા મિત્રોના સાથ, સહકાર અને સપોર્ટથી મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, એ બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કમેન્ટ કરજો મિત્રો, ઝડપથી કમેન્ટ કરજો, તમે ક્યાંથી આપણી સાથે જોડાયા હો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. એક વખત બધા મિત્રો કમેન્ટ કરો ને યાર, અવાજ રેડી આવે? અવાજ રેડી આવે? કમેન્ટ કરજો, અવાજ રેડી આવે? અવાજમાં કંઈક પ્રોબ્લેમ હોય એવું લાગે છે, તો અવાજ રેડી આવતો હોય તો કમેન્ટ કરજો. હવે આપણે 5થી 6 મિનિટ લાઈવ ચાલુ રાખશું, 5થી 6 મિનિટમાં બંધ કરશું, એટલે ઝડપથી કોમેન્ટ કરજો. Welcome, welcome, મારી લાઈવ સ્ટ્રીમમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણી જોડે વેધર ન્યૂઝ ગુજરાતીવાળા મયુરભાઈ હોય તો કમેન્ટ કરજો મયુરભાઈ. જે કોઈ મિત્રો આપણી સાથે જોડાયું હોય ઝડપથી કોમેન્ટ કરો, ઝડપથી કોમેન્ટ કરો. અને આપણી સાથે લાઈવમાં જોડાયા, તમારો કિંમતી સમય આપવા બદલ તમારા બધા મિત્રોનો ફરીથી દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે તમારો કિંમતી સમય મને આપ્યો એ બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો ઝડપથી કોમેન્ટ કરજો કે તમે આપણી જોડે ક્યાંથી જોડાયા હો ઝડપથી. આપણે 20 મિનિટનું લાઈવ કરવાના હતા, પણ લાગે છે કે હવે આપણે આપણું લાઈવ અહીંયા રોકશું, કારણ કે આપણી સાથે કોઈ મિત્ર જોડાયું નથી. ફક્ત એક મિત્ર છે, એ મિત્રની પણ કોમેન્ટ આવતી નથી. એ આપણે આપણું લાઈવ સ્ટ્રીમ અહીંયા રોકીએ છીએ.
ઓહો, પ્રકાશભાઈ માવો બનાવે છે. પ્રકાશભાઈ બનાવી નાખો. કીધું આ કોણ છે પ્રકાશભાઈ, કાંઈ નક્કી નથી થતું. કીધું ફક્ત એક મિત્ર છે, પણ કોણ છે પ્રકાશભાઈ એ નક્કી નથી થતું. તો પ્રકાશભાઈ માવો બનાવી લ્યો, માવો બનાવી લ્યો. અને બાજુમાં હોય તો હાલ બાજુ કુરિયર કરી દીજો, અમે પણ બે દાણા ખાઈ નાખી. નજીકમાં હોય તો આ બાજુ કુરિયર કરી દેજો. Welcome, welcome, welcome. મારી લાઈવ સ્ટ્રીમમાં બધા મિત્રોનું સ્વાગત છે અને મારી સાથે લાઈવમાં જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. તો પ્રકાશભાઈ, તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો પ્રકાશભાઈ, આપણે આપણું લાઈવ સ્ટ્રીમ રોકીએ છીએ. આપણી સાથે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પ્રકાશભાઈ, પણ આપણે બહુ જાજો માવો નથી ખાતા, આપણે મીડિયમ મીડિયમ માવો લઈ, બહુ જાજો તો માવો આપણે નથી ખાતા. ક્યાં પ્રકાશભાઈ, મોરબી કે હરા અત્યારે? પ્રકાશભાઈ મોરબી હતા કે સરા? અને આપણે કદાચ આ 12-13 તારીખે સરા આવવાનું થાય, 12થી 13 તારીખે સરા આવવાનું છે. હા પ્રકાશભાઈ, આપણે 12થી 13 તારીખે કદાચ સરા આવવાનું થાય. ઝડપથી કોમેન્ટ કરજો બધા મિત્ર, ઝડપથી કોમેન્ટ કરજો. મોરબી બરોબર. પ્રકાશભાઈ, આપણે 12થી 13 તારીખે સરા આવવાનું છે. અહીંયા કણે ઓલા જલાની દુકાને આવવાનું છે. વસ્તુ ખૂટી ગઈ એટલે હવે ત્યાં આવવું જોઈશે, જલાની દુકાને મોરબી સરા. પાકું પ્રકાશભાઈ, પાકું ફોન કરીશ ભાઈ. એ જયેશભાઈનું દવાખાનું છે, અહીંયા કણે આવીને ફોન કરીશ, જલ્પેશ પટેલની દુકાને. તો પ્રકાશભાઈ, આપણે આપણું લાઈવ સ્ટ્રીમ અહીંયા રોકીએ છીએ. આપણી સાથે જોડાયા એ બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.